હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે એક નવી અપડેટ લઈને આવ્યા છીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને વિનંતી કે જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપના સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, આજની અપડેટ જિલ્લા ફેર ઓનલાઈન બદલી કેમ્પ બાબતની છે કે જે શિક્ષક મિત્રો, પ્રાથમિક શિક્ષક મિત્રો, ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ભાષાઓ, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષય માટે જે ઉમેદવાર મિત્રો જે છે, શિક્ષક મિત્રો, એમણે ઓનલાઈન જિલ્લા ફેર બદલીમાં પોતાના ફોર્મ ભર્યા છે, એમના માટે સિનિયોરિટી લિસ્ટ, બરાબર, અગ્રતા અને સિનિયોરિટીના આધારે તેમનું લિસ્ટ જાહેર થઈ ગયું છે. એ કઈ રીતે તમારું સિનિયોરિટી લિસ્ટ, અગ્રતામાં અને સિનિયોરિટી લિસ્ટમાં નામ કયું છે એ જોવા માટે સૌપ્રથમ તમારે dpegujarat.in website પર જવાનું રહેશે. એના ઉપર જતાં તમને ટીચર ટ્રાન્સફર માટેનું dpegujarat.in પર પોર્ટલ ખુલશે. આ જે મિત્રો છે એમને ત્યાં ક્લિક કરતાં સીધા જ આ teacher transfer portal Director of Primary Education, Department of Education, Government of ગુજરાતના વેબસાઇટ ઉપર લઈ જશે, જેની નીચે મિત્રો ટીચર ટ્રાન્સફર પોર્ટલ છે. એની અંદર અહીંયા સ્પષ્ટ રીતે તમારે લખેલું છે કે જે શિક્ષક મિત્રોના આ યાદીમાં સમાવિષ્ટ થયેલો છે, એટલે કે યાદીમાં સમાવિષ્ટ જે કોઈ શિક્ષકો છે તેમણે તારીખ 10/12/2024થી 11/12/2024 દરમિયાન પોર્ટલ પર જઈ અને લોગિન થઈને શાળા પસંદ કરવાની રહેશે. અહીંયા તમારો જે લોગિન આઈડી હશે એના ઉપર ખોલી અને તમારો જો અગ્રતા અથવા સિનિયોરિટી લિસ્ટમાં નામ આવી ગયું હોય તો એ તમામ શિક્ષક મિત્રોએ આ યાદી જોઈ અને પોતાના લોગિનમાં જઈ અને જે તે જિલ્લા માટે એમને જે છે યાદીમાં નામ છે એવા શિક્ષક મિત્રોએ પોતાની શાળાની પસંદગી કરવાની રહેશે. અહીંયા જે શાળા તમે પસંદ કરશો અને જો એ ફાળવવામાં આવે તમને તો એ ફરજિયાત તમારે ત્યાં હાજર થવું પડે, એટલે પોતાની પસંદગીની શાળા ખાસ જોઈ અને બરાબર તમારે એમાં શાળા પસંદગીની ચોઈસ આપવાની રહેશે.
મિત્રો, તમારે ત્યારબાદ આગળ જતો ઇમ્પોર્ટન્ટ લિંક્સ નામનું એક પોર્ટલ છે આગળ, જેની અંદર ડિસ્ટ્રિક્ટ વાઇઝ વેકન્સીઓ કેટલી છે, શાળા પસંદગી માટે સમાવેશ શિક્ષકોની યાદી, ઓનલાઈન બદલી સૂચના કઈ રીતે શું એની તમામ માહિતી આપેલી છે, એકવાર વાંચી જવી. અગ્રતા સિનિયોરિટી વાઇઝ કાઉન્ટ, જિલ્લો કેટલી સિનિયોરિટી છે, અગ્રતા સિનિયોરિટી વાઇઝ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અને આ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિમાં. તો જે શિક્ષક મિત્રો છે એમને પોતાને લિસ્ટ સિનિયોરિટી લિસ્ટમાં કયું નામ છે એ જોવા માટે શાળા પસંદગી માટે સમાવિષ્ટ શિક્ષકોની યાદી એના ઉપર જઈને ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરતો તમને અહીંયા શાળા પસંદગી માટે સમાવિષ્ટ શિક્ષકોની યાદી અહીંયા જોવા મળશે. તેમાં ધોરણ 1થી 5 પ્રાથમિક અને ધોરણ 6થી 8 ઉચ્ચતર પ્રાથમિકમાં ભાષાઓ, ગણિત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષય માટે તેમજ તમામ માધ્યમ ગુજરાતી, મરાઠી, ઉર્દુ, અંગ્રેજી તમામ માધ્યમ માટે અહીંયા તમે જિલ્લા વાઇઝ સિનિયોરિટી લિસ્ટનું તમે અહીંયા ડાઉનલોડ કરી અને પોતાનું નામ અહીંયા જોઈ શકશો. આ રીતે તમામ હિન્દી, ઉર્દુ, ગુજરાતી, અંગ્રેજી તમામ માધ્યમ માટે આજે જિલ્લા વાઇઝ તમારું અહીંયા મેરિટ સોરી અગ્રતા અને સિનિયોરિટી લિસ્ટ જોવા મળશે. આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો કોઈ શિક્ષક મિત્ર દ્વારા ભાષા માટે કે ગણિત વિજ્ઞાન માટે ઉદાહરણ તરીકે કોઈ જિલ્લામાં નોકરી કરે છે અને એ શિક્ષક મિત્રને ભરૂચ જિલ્લામાં બદલી કરાવી છે, તો એ ગણિત વિજ્ઞાનના શિક્ષક માટે ભરૂચ જિલ્લા માટે એપ્લાય કર્યું હોય તો એમને ભરૂચ જિલ્લા માટે અગ્રતા કે સિનિયોરિટી ક્રમ કયો છે એ જોવો હોય તો જે તે વિષય, જે તે માધ્યમ અને એના પર જઈને સીધું અહીંયા ડાઉનલોડ કરવાનું છે. દાખલા તરીકે ભરૂચ માટે 6થી 8માં ગણિત વિજ્ઞાન વિષય માટે ભરૂચ જિલ્લા માટે કોઈ શિક્ષક મિત્ર હોય તો એમને અહીંયા જઈ અને ગણિત વિજ્ઞાનમાં જઈ ભરૂચ જિલ્લા સામે ગણિત વિજ્ઞાનમાં ડાઉનલોડ ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું છે. એ ડાઉનલોડ ઓપ્શન પર ક્લિક કરતો સીધું જ જે ગણિત વિજ્ઞાનનું સિનિયોરિટી લિસ્ટ છે એની યાદી ખુલશે અને એ સિનિયોરિટી લિસ્ટ પ્રમાણે તમારું અહીંયા નામ ચેક કરી લેવાનું છે. બરાબર. આ પહેલું જે છે એ મિત્રો અગ્રતા ક્રમ માટે છે કે જે પ્રાથમિક શિક્ષક દંપતી હોય, સરકારી નોકરીમાં હોય, અનુદાનિત સંસ્થાઓમાં નોકરી હોય એવા મિત્રો માટે અગ્રતામાં કેટલા છે એ. ત્યારબાદ એની નીચે સિનિયોરિટી ક્રમમાં જે મિત્રો આવતા હોય એમનું અહીંયા નામ છે.
બરાબર? આ રીતે તમે તમારો મેરિટમાં સિનિયોરિટી ક્રમ તમે જોઈ શકો છો. અહીંયા ખાસ એ નોંધવા જેવું છે કે આ યાદીમાં, એટલે કે જે શિક્ષક મિત્રો આ યાદીમાં સમાવેશ થયેલો છે એવા તમામ શિક્ષક મિત્રોએ તારીખ 10/12/2024થી 11/12/2024 દરમિયાન પોર્ટલ પર લોગિન થઈને શાળા પસંદગી કરવાની રહેશે. એટલે 10થી 11, 2 દિવસમાં 10 અને 11 તારીખે આ શાળા પસંદગી કરવાની રહેશે. તો આ હતી મિત્રો આજની અપડેટ. જે મિત્રોએ જિલ્લા ફેરબદલી ઓનલાઈનમાં પોતાના ફોર્મ ભર્યા છે એમના માટે સિનિયોરિટી મુજબ એમનું લિસ્ટ આવી ગયું છે. એ પ્રમાણે જોઈ અને શાળા પસંદગી ઓનલાઈન પોર્ટલ પર જઈને કરી શકશે. તો આભાર મિત્રો, આવા જ વિડીયોઝ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.